नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
અ, કાલે બપોરે પોણા બે વાગે રોજની જેમ જ્યારે હું કોલેજ મૂકીને અમારી કાર પાર્કમાં પહોંચ્યો, ત્યાં અમારી જ કોલેજના પાંચ છ વિદ્યાર્થીઓ વગર યુનિફોર્મના બેઠા હતા. કારણ કે કોલેજ પૂરી થઈ ગઈ હતી. સૌથી પહેલાં તો મેં વિદ્યાર્થીઓને કીધું, દીકરા, કોલેજ પૂરી થઈ ગઈ છે, આપ લોગ ઘરે જાઓ. ને એ તે છોકરાઓ છે જેમને વારે ઘડીએ ભૂતકાળમાં પર અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો? તો એ એમાંથી એક વિદ્યાર્થીએ, જેમને અમે રિસેન્ટલી કન્ફ્રન્ટ કરેલું હતું, તેમણે કીધું કે ભાઈ, તમારા સોરઠિયા સાહેબને કહી દેજો કે તે સખણા રહે, અમને ઇન્સ્ટ્રક્ટ ન કરે. એક વિદ્યાર્થી રાજવીરસિંહ, તેણે કીધું કે સાહેબ, અ, તમે મારો ઈગો હર્ટ કરેલ છે. મેં કીધું, કેવી રીતે? અમારી કોલેજના બગીચાના બેન્ચ ઉપર, બેન્ચ પર નહીં, બેન્ચ ઉપર બેસેલ હતો બે દિવસ પહેલાં. ત્યારે જેટલા પર વિદ્યાર્થીઓ બેઠા હતા, દૂરથી જ મેં તેમને સૂચના આપી, ભાઈ, બેન્ચ પર વ્યવસ્થિત બેસો. તો આ બાળક કહે છે કે સાહેબ, તમે પબ્લિકલી મને બેન્ચ પરથી નીચે વ્યવસ્થિત બેસવાનું કીધું, મારો ઈગો હર્ટ થયો છે, તમે મારી માફી માંગો. મેં કીધું, બેટા, તારો ઈગો હર્ટ થયો છે, મને દુઃખ થયું, પણ માફી તને માંગવી જોઈએ. ના, તમે મારી માફી માંગો, હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું, ઉપર બેસવાનો છું, ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો, કારણ કે મારી ઇમેજને ઠેસ પહોંચી છે. અન્ય જે વિદ્યાર્થીઓ છે, જે લોકોને અમે વારે ઘડીએ કોલેજથી બહાર યુનિફોર્મમાં હતા, નહોતા આવતા, એમને ઠપકો આપેલો હતો, એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મે જ આવવાના છીએ. ને અચાનક જ રાજવીરે અ, મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી, જેના કારણે મને તમર ચડી ગયેલ ને જતાં જતાં જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો, અમે તમને જોઈ લેશું. મેં અમારા પ્રાધ્યાપકોનું વિચારીને પહેલીવાર પોલીસ કમ્પ્લેન એટલે કરું છું કે આજે જો આવા વિદ્યાર્થીઓને હું નહીં રોકું તો આ વિદ્યાર્થીઓ કાલના દિવસે મારા અન્ય વિદ્યાર્થીઓ ઉપર પર આક્રમણ કરી શકે છે. જેમનામાં આટલી શરમ નથી કે ભાઈ, પ્રિન્સિપલ ઉપર હાથ ન ઉપાડાય, મારા અન્ય પ્રાધ્યાપક પણ સુરક્ષિત નથી. એટલે મેં તો મારું આટલું કર્તવ્ય કર્યું છે કે મારી કોલેજની સુરક્ષાને વિચારતા આજે પોલીસના ધ્યાન ઉપર આ આખો કિસ્સો લાવેલ છે. પછી આગળ જે એક્શન થાય, will see to it કે ભાઈ, આવું કાર્ય પછી કોઈ પણ કોલેજમાં ન થાય.
પહેલે પણ એના ઉપર કઈ ફરિયાદ દાખલ છે એવું સમાચાર?
પહેલાં કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે એમનું બાજવાનું થયું હતું, પણ તેમણે ધાક ધમકી કરીને તે વિદ્યાર્થીથી પોતાની કમ્પ્લેન પાછી ખેંચાવી લીધેલ હતી.